ભગવાન સ્વામિનારાયણના જુગલ ચરણોમાં વંદન. રાજકોટ ગુરુકુળના સંસ્થાપક અને મારા ગુરુજી શાસ્ત્રીજી મહારાજ, જેનાથી અમે સિંચિત થયા છીએ, જેનાથી અમે શિક્ષિત થયા છીએ, જેનાથી અમારી અંદર વિશેષ પ્રેરણાઓ આવી, જેણે અમને ટકોર્યા પણ છે, ટપાર્યા પણ છે અને જરૂર પડે તો સવારમાં પાંચ વાગ્યામાં એક લાકડી પણ ફટકારી છે, જેના માટે અમને ખૂબ ભાવ છે. ગુરુકુલના તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વતી હું એવું કહીશ કે બધાને જેના માટે ખૂબ ભાવ છે એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી ભક્તિજીવનદાસ સ્વામી, પૂજ્ય અક્ષર સ્વામી, જેના સાનિધ્યમાં બીજી વખત મને વિચાર પ્રસાદ રજૂ કરવાનો મોકો મળ્યો છે, જેમના સાનિધ્યથી ગિનિસ બુક વખતે પ્રયત્નો ચાલતા હતા અને કલાકુંજ મંદિરમાં સંતો અને વિદ્યાર્થીઓ સાથે વિચાર વિમર્શ માટે મને આખો દિવસ મળ્યો, જેમના સાનિધ્યથી હું પૂજ્ય આચાર્ય મહારાજની પ્રેરણા અને કૃપા મેળવવા સુધી વડતાલ પહોંચ્યો હતો, એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ સંતોને એમના હૃદયમાં બિરાજતા ઠાકોરજીના જુગલ ચરણોમાં હું વંદન કરું છું. આપ સર્વે હરિભક્તો પ્રથમ અને બીજી હરોળમાં બેઠેલા આ સંસ્થાને મજબૂત કરવા માટે પોતાના પસીનામાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપનારા ટ્રસ્ટીઓ અને સહયોગીઓના જુગલ ચરણોમાં વંદન કરું છું. અત્રે ઉપસ્થિત પૂજનીય સાંખ્યોગી બહેનોના ચરણોમાં પણ વંદન કરું છું. સંતોએ અહીંયા શાસ્ત્રીજી મહારાજ માટે વાત કરી. મહાન ગુરુ મેળવવાનો પણ અમને આનંદ છે. રાજકોટ ગુરુકુલની અંદર ગુરુવારના દિવસે વિદ્યાર્થીઓની સ્કિલ ડેવલપ કરવાનો એક પ્રોગ્રામ, જાહેરમાં બોલવું, અને પહેલી વખત સાતમા ધોરણમાં ઓગણીસો ચોર્યાસીમાં સુરાખાચર વિશે બોલવા ઊભો થયેલો, નહીં બોલી શકાયું હતું. સંતો અને શિક્ષકોનો આશીર્વાદ મળ્યો કે તું અમારી વાત માન્યો છો. આ હું વિદ્યાર્થી જીવનની વાત કરવા માંગુ છું અહીંયા, અમે ગુરુકુલમાંથી શું બની શક્યા. એક બે સંતોએ અહીંયા એનો ઉલ્લેખ કર્યો. સમગ્ર વિશ્વની અંદર ગુરુકુલના વિદ્યાર્થીઓ પથરાયેલા છે.
એની એક આભા અલગ છે, એની જીવનશૈલી અલગ છે. હમણાં પાંચ દિવસ પહેલાં જ હું યુકેથી આવ્યો અને ત્યાં મને એક વ્યક્તિએ સવાલ કર્યો કે ગુરુકુલના વિદ્યાર્થી પુરવાર થવું એટલે શું? સ્વામી, હું આપને જણાવું, બીજા સંતોને પણ. મારો જવાબ હતો, પાશ્ચાત્ય સંસ્કૃતિની અંદર એટલે કે વિદેશની ધરતીમાં ગુરુકુલનો વિદ્યાર્થી સ્થાયી થાય અને સાત પેઢી સુધી સત્સંગ ટકે તો સમજવું કે શાસ્ત્રીજી મહારાજનો કોઈ વિદ્યાર્થી હશે. બાકી હરિભક્તો જાય છે વિદેશમાં, તો તમારે માનવું કે ભક્તિ સ્વામીની લાકડી ખાધેલો વિદ્યાર્થી હશે. સૌથી મહત્વની વાત એ છે, સંતોની અંદર વક્તા હોય, શાસ્ત્રી હોય, હું વાત વારંવાર કરું છું ભક્તિ સ્વામી માટે, વક્તા હોય, શાસ્ત્રી હોય, શાસ્ત્રાર્થ કરેલા હોય, એની પદવી મેળવેલી હોય, અને મારા ગુરુજી એક આજ્ઞા કરે, શાસ્ત્રીજી મહારાજ આજ્ઞા કરે ભક્તિ સ્વામીને કે તમારે વિદ્યાર્થીની સેવા કરવાની છે, વિદ્યાર્થીનું મેનેજમેન્ટ કરવાનું છે, અને કોઈ પણ જાતના વ્યાસાસનની અપેક્ષા વગર, કોઈ પણ જાતની કથા વાર્તાની કરવાની અપેક્ષા વગર, કોઈ પણ જાતના લોકોની અંદર ફેલાવાની અપેક્ષા વગર, માત્ર ને માત્ર ગુરુજીની આજ્ઞા માનવા માટે ત્રીસ ત્રીસ વર્ષ સુધી પોતાનું સર્વસ્વ અર્પણ કરે એવા કોઈ વિશેષ અને મહાન સંત શાસ્ત્રીજી મહારાજ પછી અમારી પરંપરામાં હોય તો ભક્તિ સ્વામી છે. શાસ્ત્રીજી મહારાજનો સિદ્ધાંત હતો કે માગવું નથી. ભક્તિ સ્વામીનો પણ સિદ્ધાંત છે કે માગવું નથી. એટલે મેં આગળની હરોળના ટ્રસ્ટીઓને અભિવાદન આપ્યા કે માગ્યા વગર એમના હૃદયના આત્માના વિચારને જાણીને એમનો એક જ વિચાર છેલ્લે હતો કે સદગુરુ પુરાણી શ્રી અક્ષર સ્વામીએ જે સંકલ્પ કર્યો છે કે એક સરસ મજાનું મંદિર આ ધરામાં થાય અને આ ધરાના હરિભક્તો, આ ધરાના વ્યક્તિઓ, આ ધરાનો સમાજ વિશેષ સ્વરૂપે ભગવાનના ધામને પામે, વધુમાં વધુ લોકો આ જમીની હકીકતના લોકો ભગવાન સાથે જોડાય, એ સંકલ્પ પૂરો કરવા માટે ભક્તિ સ્વામીનું જીવન લગભગ લગભગ અંત સુધી પહોંચી ગયું. ખાલી ચાર સંતો, અમે તો આ સંતોની સાથે સંપર્કમાં છીએ, વિવેક સ્વામી, શ્રીજી સ્વામી, ચાર સંતો અને ઋષિ સ્વામી, આખું વિદ્યાર્થીઓનું મેનેજમેન્ટમાં બીજા પણ બે ત્રણ સંતો, નારાયણ સ્વામી ને અનુપ સ્વામી છે. પણ બહુ જ નાનું, સ્વામી કીધું ને કે પાંડવ જેવું છે.
એટલા બધા ઉત્સાહી, એટલી બધી વિનમ્રતા, જે બીજા વિશેષ સંતો અહીંયા બેઠા છે એને પણ, અને આપણે બધા એક સમજવા જેવું છે કે માત્ર પાંચ વ્યક્તિ આટલી સરસ સંસ્થાને વિકસિત કરે. અને મેં જોયું છે કે જેણે અહીંયા દાણો આપ્યો છે એને હજાર દાણા ઈશ્વર આપવાનો છે, એનો તો અમારો અનુભવ પણ છે. નાની નાની સેવાઓ કરતા હશે એને પણ ઈશ્વર કંઈ ખૂટવા નહીં દે. વિદ્યાર્થીઓની અંદર આમૂલ પરિવર્તન. અમે ગામડાઓની અંદર, ગીરના ગામડાઓમાં, અમરેલી જિલ્લાના ખાંભુ તાલ ખાંભા તાલુકાનું પીપળવા ગીર ગામ અને એક સામાન્ય કક્ષાના ખેડૂતનો દીકરો શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાથી કૃપાથી ગુરુકુલમાં જવા મળે અને એક ગુરુકુલની અંદર આખું એક પરિવર્તન થાય. ગુરુકુલને સાથે જોડી રાખ્યું છે. સિદ્ધિઓને મહત્વ નથી આપ્યું. સિદ્ધિઓ મળી, પણ સિદ્ધિઓ મળી ક્યાંથી? વિશ્વવિખ્યાત ગિનિસ બુક સુધી પહોંચવામાં સૌથી મૂળ ભાગ કયો હતો? માતા પિતાની કૃપા પછી સૌથી મહત્વનો ભાગ હોય તો રાજકોટ ગુરુકુલ અને ભક્તિ સ્વામી જેવા સંતો એ વખતે અમારી ઉપર કૃપાપાત્ર, અમારી છાયામાં હતા. અમે એમની નિશ્રામાં મોટા થયા છે. અમે એ સંસ્કારોને જાળવવાની પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. બની શકે દરેક હરિભક્તો માટે, દરેક વિદ્યાર્થીઓ માટે ક્યાંક ને ક્યાંક ભૂલો થતી હશે, પણ ગુરુકુલને છોડીને, મૂળ સંસ્થાને, માતૃ સંસ્થાને, એ વખતના અમારા સંતોને છોડીને કોઈ બીજી વાત નથી. અને સૌથી મહત્વની વાત સ્વામી, વર્તમાન સમયમાં સૌથી વધારે હિન્દુત્વની વિશેષ વાતો જો હોય અને હિન્દુત્વનો ધર્મ પુસ્તકોનો, ગ્રંથોનો સૌથી વધારે પ્રચાર થતો હોય તો માત્ર ને માત્ર સ્વામિનારાયણ સંપ્રદાય થકી થાય છે. સનાતનની જે વાતો કરીએ છીએ, તાળીઓ પાડવી તો હોલસેલમાં પાડો, નહીં તો ચાલશે. સુરત અમારું હોલસેલનું શહેર છે. સૌથી વધારે અમે લોકો આવનારા સમયના વારસા માટે જ્યારે વિચારતા હોય ત્યારે સૌથી એક મોટી વાત આપણા મગજમાં આવે કે એક સંપ્રદાય એવો છે, કોઈ દુઃખ ન લગાડે. સનાતન ધર્મની અંદર અનેક પંથ પાયા છે, અનેક પ્રકાર છે, પણ એકમાત્ર સ્વામિનારાયણ સંપ્રદાય એવો છે કે જે બાળકોના શિક્ષણ, સંસ્કાર અને પારિવારિક જીવન કેમ જીવવું એના ઉપર ભાર મૂકે છે. પછી મોક્ષની વાતો થાય છે. અમે ઘણો અભ્યાસ કર્યો છે, ઘણું વાંચન કર્યું છે, પણ આ એક સંપ્રદાય એવો છે, અરે જેને અક્ષરધામમાં પણ નથી જવું ને માત્ર આ લોકનું સુખ જોઈએ છે ને પરિવારમાં, એને પણ આ સંપ્રદાય સાથે જોડાઈને એમાં ગળાડૂબ થઈ જવાની જરૂરિયાત છે એવું કહેવામાં મને કંઈ અતિશયોક્તિ નહીં લાગે. કારણ કે હું ફેમિલી કોર્ટમાં ઘણા વર્ષોથી સેવા આપું છું, એટલે મને ખબર છે કે એક એક ઘરની ચિંતાનો જે વિષય છે, આ ચિંતા દૂર કરવી હોય તો આ સંપ્રદાયના સિદ્ધાંતો ખાલી પાળી લે. સ્વામિનારાયણ ધર્મને ગળાડૂબ સ્વીકારે કે ના સ્વીકારે, માત્ર સિદ્ધાંતો પણ પાળી લેશે તો પણ મને એમ લાગે છે કે આપણા જીવનનું સર્વાધિક સુખ આપણે મેળવી શકીએ.
રાજકોટ ગુરુકુલમાં શાસ્ત્રીજી મહારાજને સાંભળ્યા છે, એને સેવવાનો મોકો મળ્યો છે. ભક્તિ સ્વામી સાથે એ ગુરુકુલની ધરાની અંદર અને અલગ અલગ સેવાઓ કરવાનો મોકો મળ્યો છે. મારે જાહેરમાં કહેવું છે, જે કદાચ બીજા સંતોને ખબર નહીં હોય, પરંપરાના સંતોને, અમે સ્વામી સાથે હતા ગુરુકુલની અંદર. એક સંત મને એવો બતાવો, આ કદાચ સાંભળ્યા પછી કોઈને ગમે ના ગમે એ વ્યક્તિગત વાત છે, હું મારો મારો મત રજૂ કરું છું. સ્વામી, અમે નવસો વિદ્યાર્થીઓ ગુરુકુલની અંદર, અમારા સંચાલક ભક્તિ સ્વામી, અમે ગામડાઓમાંથી આવીએ, અમને ખબર ના પડે કે આ વ્યવસ્થાઓ કેવી રીતે જળવાય. નવસો વિદ્યાર્થી વચ્ચે માત્ર બેતાલીસ ટોયલેટ, બેતાલીસ ટોયલેટ, સમજજો. આ નવસો વિદ્યાર્થીઓ આ ટોયલેટનો ઉપયોગ કરે અને એ ઉપયોગ કર્યા પછી એમાં ઘણી બધી આપણે સમજી શકાય કે આઠ આઠમું ધોરણ, સાતમું ધોરણ, નવમું, દસમા ધોરણના વિદ્યાર્થીઓ સહજ પોતાની જીવનશૈલીમાં ભોજનનો અલગ અલગ રીતે ઉપયોગ કરતા હોય અને જ્યારે પાચન શક્તિ બગડે અને એના ભાગરૂપે જ્યારે એ બધો જ ખરાબ થાય ટોયલેટ. સ્વામી નીલકંઠ સ્વામીને ચરણોમાં વંદન કરીને વાત કરું કે નવસો વિદ્યાર્થીએ જે બેતાલીસ ટોયલેટ બગાડ્યા હોય ને એ અમારા ભક્તિ સ્વામી રવિવારે સાફ કરે. એક સંત મને બતાવો, એ ખુદ જઈને સાફ કરે. એ તો મોટા થયા ને, બાપ થઈએ ને ત્યારે બાપની વેદના સમજાય, મોટા થયા ને ત્યારે એ વેદના સમજાય છે. આ જે છે અમને આકર્ષે છે કઈ વસ્તુ, કેમ અમે એમના સુધી દોડીને આવીએ છીએ? નીલકંઠ સ્વામીની વાત કરું સાથે સાથે મારા ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ માટેની તૈયારીઓ ચાલતી હતી. છ મહિનાથી અનાજ છોડ્યું હતું અને છેલ્લા ત્રણ મહિનાથી રાત દિવસની ઊંઘ છોડીને પ્રયત્ન ચાલતા હતા. અને એ દરમિયાન નાના સંતોની આજ્ઞા થઈ કે અમારા સંતોની શિબિર એક દિવસની છે અને સાથે યુવા વિદ્યાર્થીઓની શિબિર તમારે શીખવવા માટે, સમજાવવા માટે આવવાનું છે. પૂજ્ય સ્વામી ત્યાં હતા એની સાંજે પાંચ વાગે પૂજ્ય સ્વામી આવ્યા અને નાના સંતોએ સ્વામીને વાત કરી કે આપણા વિદ્યાર્થી, આપણા હરિભગત આવી એક કોશિશ કરે છે. સ્વામી, એ દિવસે તમે મને રૂમમાં બોલાવીને જે ભેટા હતા ને એ દિવસથી આ ખોળિયાને ખરાબ થવા નથી દીધું. મને સ્વામી બોલાવીને એટલા રાજી થયા કલાકુંજ મંદિરમાં મારી હાજરીમાં એમની રૂમમાં ઓફિસમાં બોલાવીને મને ભેટા કે આટલી બધી તપશ્ચર્યા. અને પછી તરત સ્વામીએ આચાર્ય મહારાજને ફોન લગાવ્યો કે બાપજી, એક વ્યક્તિને તમારાથી આશીર્વાદ અપાવવા છે, તમને મુલાકાત કરાવે છે. આચાર્ય મહારાજે કીધું કે હું અમેરિકા જાઉં છું, એ પહેલાં તમે એમને મોકલો. આખી વાત કરી સ્વામીએ. આચાર્ય મહારાજને મળ્યો, મને બાજુમાં સંકલ્પ કરાવડાવ્યો ગોપાળાનંદ સ્વામીની બેઠકે. મને કીધું નહીં કે શું, મને કે તમે જાઓ ખાલી સંકલ્પ કરી આવો કે આ કાર્ય કરીએ છીએ, બાકીનું એ કે હું હરેકૃષ્ણ મહારાજ પાસે જઈને પ્રાર્થના કરીશ. સુરત ગુરુકુલના સંતો, રાજકોટ ગુરુકુલના સંતો, અહીંયા નીલકંઠ સ્વામી, આ બધાની ખૂબ અમદાવાદ ગુરુકુલના સંતો, આ બધાની પ્રાર્થનાથી, પ્રયત્નથી આ ખૂબ સારું કાર્ય થયું. એટલે જ્યારે જ્યારે પણ હું મારા ઘરમાં પણ વાત કરતો, સ્વામી અમે તમને અચૂક યાદ કરીએ. અને હરિલીલામૃત સાંભળવાની જે મજા આવે છે, ખૂબ આનંદ થાય. અહીંયા સમયનો અભાવ છે. મને એક બે હરિભગતે ટકોર કરી હતી, મને કે માપે રાખજો. મેં તો માપે રાખીશ. હું બેઠો હતો ને ત્યાં, અમારે હરિભક્તો બધા પ્રકારના હોય. મેં પંચોતેર કલાક મહેનત કરી હોય તો એને ખ્યાલ ન હોય, પણ હું માપે રાખવા માગું છું. પણ સ્વામી, આપની જે સંવેદનાઓ છે, આપના જીવનની જે વેદનાઓ છે અને જે પ્રસંગો છે, એને જાહેરમાં સમયના અભાવે ઉલ્લેખ નથી કરતો, પણ એટલું ચોક્કસ છે કે જ્યાં સુધી સ્વામિનારાયણ સંપ્રદાયમાં અહીંયા બિરાજમાન જેવા સંતો છે ને, એ સંતો હશે ને ત્યાં સુધી હિન્દુ ધર્મની સનાતન પ્રથાને કોઈ નાબૂદ નહીં કરી શકે. જે જે પ્રેરક વક્તાઓ સંતો બેઠા છે, પેલી બાજુ સ્વામી બેઠા છે, આપને વંદન. બધાના નામ નથી લઈ શકતો, પણ આપણી આપણા સંપ્રદાયના સંતો જે છે એ સનાતન ધર્મને મજબૂત કરે છે, હિન્દુ સંસ્કૃતિને મજબૂત કરે છે અને સૌથી વધારે હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર કરે છે એવું જાહેરમાં કહેવામાં મને સંકોચ નથી થતો. આ તબક્કે મને જે વિચાર પ્રસાદ આપવાનો સમય મળ્યો એ બદલ સંતોનો હું અહીંથી તહે દિલથી અહીંયા એમનો આભાર માનું છું. મારી વાતને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.